હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. વરસાદની મોજ એપિસોડ 23માં આજે આપણે બટાકાની પતરીના ભજીયા બનાવીશું. વરસાદના ઠંડા વાતાવરણમાં આ બટાકાની પતરીના ભજીયા ખાવાની ખૂબ જ મજા પડે છે અને સાથે સાથે તે ઝટપટ બની પણ જાય છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. બટાકાની પતરીના ભજીયા બનાવવા માટે સૌથી પહેલાં આ રીતે એક નોર્મલ સાઇઝનું બટેકું લઈ તેની છાલ કાઢી લઈશું અને ત્યાર પછી હવે આ બટેટાની આપણે ચિપ્સ કરીશું. તો તેના માટે મેં અહીંયા એક ચિપ્સનું મશીન લીધું છે, તેમાં આ રીતે બટેકાની ચિપ્સ કરી લઈશું અને આ બટેકાની ચિપ્સ પડે પછી તેને તરત જ પાણીમાં ઉમેરીશું, જેથી આ બટેકાની ચિપ્સ કાળી ના પડે. તો હવે આ જ રીતે જેટલા બટેકાના ભજીયા કરવા હોય એ રીતે બટેકાની ચિપ્સ કરીને તેને પાણીમાં ઉમેરી દઈશું. હવે અહીંયા જોઈ શકાય છે કે બધા જ બટેકાની ચિપ્સ થઈ ગઈ છે અને આ બટેકાની ચિપ્સ હાથમાં લઈને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે વધારે જાડી પણ નહીં અને પતલી પણ નહીં, એ રીતની ચિપ્સ તૈયાર કરી છે. હવે આ ચિપ્સમાંથી ભજીયા બનાવવા માટે ભજીયાનું બેટર તૈયાર કરીશું. તો ચિપ્સને સાઈડમાં રાખીને એક બાઉલ લઈ તેમાં 1 કપ ચણાનો લોટ લઈ લઈશું. અહીંયા મેં ઘરે દળેલી ચણાની દાળનો લોટ લીધેલો છે, તમે તૈયાર બેસનનો ઉપયોગ પણ કરી શકો છો. હવે તેમાં બારીક સમારેલું એક મીડિયમ સાઇઝનું મરચું અને થોડું ખમણેલું આદું ઉમેરીશું. તેની સાથે જ થોડા ચીલી ફ્લેક્સ પણ ઉમેરીશું. અહીંયા તમે થોડી બારીક સમારેલી ધાણાભાજી પણ ઉમેરી શકો છો અને આ ભજીયાનો સ્વાદ મસ્ત આવે અને સાથે સાથે પચવામાં સહેલો રહે તેના માટે થોડા અજમા હાથમાં લઈને હાથ વડે ચોળીને આ અજમાને પણ લોટમાં ઉમેરી દઈશું. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને લાસ્ટમાં તેમાં 1 ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. ચોખાના લોટની જગ્યાએ તમે થોડો કોર્નફ્લોર ઉમેરી શકો છો અથવા તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી બેટર તૈયાર કરવા માટે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ ભજીયા માટેનું બેટર તૈયાર કરીશું. અહીંયા બેટર વધારે પતલું ના થાય તેનું ખાસ ધ્યાન રાખવું. તો આ રીતે થોડું થોડું જ પાણી ઉમેરતા જઈ ભજીયા માટેનું બેટર તૈયાર કરીશું, જેથી બેટર ઢીલું ના થઈ જાય.
આ બેટર તૈયાર કરવા માટે અહીંયા મેં 1 કપ સાથે અડધા કપ જેટલા પાણીનો ઉપયોગ કર્યો છે અને આ રીતે ઢીલું પણ નહીં અને કઠણ પણ નહીં તેવું આપણું આ ભજીયા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. અહીંયા જો તમને બટેકાની પતરીમાં ઉપર થોડી લોટની થિકનેસ થોડી વધારે પસંદ હોય તો તમે બેટરને થોડું કઠણ પણ રાખી શકો છો, પણ બેટર ઢીલું ના હોય તેનું ખાસ ધ્યાન રાખવું. હવે ભજીયા પડવા માટે આ બટાકાની પતરીને પાણીમાંથી કાઢી લઈ લોટમાં ડીપ કરી આ પતરીને લોટથી સરસથી કોટ કરી લેશું અને ત્યાર પછી તેને ગરમા ગરમ તેલમાં ઉમેરીને સરસથી તળી લેશું. તો આ રીતે બટાકાની પતરીને લોટથી કોટ કરીને તેલમાં સમાય તેટલી પતરી તેલમાં ઉમેરતા જશું. આ સમયે તેલ મીડિયમ ગરમ હોય તેનું ધ્યાન રાખવું. તેલ વધારે ગરમ ના હોય તેનું પણ ખાસ ધ્યાન રાખવું, કેમ કે તેલ વધારે ગરમ હશે તો ભજીયા બળી જશે. અને હવે આ બટાકાની પતરીના ભજીયાને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર સાઈડ ચેન્જ કરતા જઈને તળીશું, જેથી અંદર રહેલી બટાકાની પતરી સરસ પાકી જાય અને આપણા એકદમ tasty ભજીયા તૈયાર થાય. બંને સાઈડેથી ભજીયાને સરસ રીતે તળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ભજીયા ઉપર સ્લાઇટ ગોલ્ડન કલર દેખાવા લાગ્યો છે. એનો મતલબ છે કે આપણા આ ભજીયા તળાઈ ગયા છે. પરંતુ જો તમે ગેસની ફ્લેમ હાઈ રાખી હશે તો ભજીયામાં તરત જ ગોલ્ડન સ્પોટ્સ દેખાવા લાગશે, એટલે હંમેશા ભજીયાને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમમાં જ તળવા. અને આ રીતે ભજીયાનો થોડો કલર ચેન્જ થવા લાગે ત્યાર પછી તેને તેલમાંથી કાઢી લઈ બધું જ તેલ નિતારી એક પ્લેટમાં કાઢી લેશું. અહીંયા મેં આ રીતે મોટા ઝારામાં ભજીયા કાઢ્યા છે, જેથી તેમાં રહેલું એક્સ્ટ્રા બધું જ તેલ નીકળી જાય. અને ત્યાર પછી આ ભજીયાને એક પ્લેટમાં પાર્ચમેન્ટ પેપર રાખી તેના ઉપર ભજીયા રાખીશું, જેથી હજી પણ વધારે તેલ રહેલું હોય તો તે પેપરમાં એબ્ઝોર્બ થઈ જાય. અને હવે આ જ રીતે આપણે બધા જ ભજીયા બનાવીને તૈયાર કરીશું. તો આપણા આ ભજીયા તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે અને તમે આવી જ રીતે મારી નવી નવી રેસિપીઝના વિડીયોઝ જોતા રહો. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણા આ બધા જ ભજીયા તળાઈને તૈયાર થઈ ગયા છે. તો આ ગરમા ગરમ ભજીયા ઉપર થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું, જેથી તે ખાવાની ખૂબ જ મજા પડે. અને ત્યાર પછી આ ગરમા ગરમ બટાકાના પતરીના ભજીયાને ગ્રીન ચટણી અને તળેલા મરચાં સાથે સર્વ કરીશું. ચોમાસામાં જ્યારે વરસાદ આવતો હોય ત્યારે ચાલુ વરસાદમાં આ ભજીયા ખાવાની ખૂબ જ મજા પડે છે અને આ ભજીયા બનાવવા પણ ખૂબ જ સહેલા છે. તો તમે પણ ઠંડી ઋતુમાં આ ગરમા ગરમ બટાકાની પતરીના ભજીયા બનાવીને જરૂરથી ટ્રાય કરજો.
અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.